આજે અમે મોરબીના ધારાસભ્ય માન્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અને અમારા હળવદના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સૌ સરપંચશ્રીને સાથે રાખી અને આ માળિયા કેનાલ જે એકત્રીસ તળાવથી બંધ હતી અને સાફ કરવા માટેનો જે એજન્સીને કામ આપ્યું હતું એના અમે ઇન્સ્પેક્શનમાં નીકળ્યા હતા. સૌ અધિકારીને સાથે રાખી ત્યાં સારું થયું એ પણ જોયું અને જ્યાં નબળું હતું, સાફ નથી થયું, ત્યાં સાફ કરવાની સૂચના આપી. ચાર દિવસમાં કોઈ પણ હાલતે આ બધું ક્લિયર કરી નાખો. સરકારના રૂપિયા એક એક રૂપિયો પ્રજાના પૈસાનો રૂપિયો છે, એટલે આ રૂપિયાનો સંપૂર્ણ સદુપયોગ થવો પડે. અને ખેડૂત જ્યારે બબે મહિના સમય આપતા હોય ત્યારે ઝીરો ટોલરન્સ નીતિથી સાફ કરવા માટેનું અમે બંને ધારાસભ્યએ સૂચના કરી, અધિકારીને કીધું કે અમારે કોઈ અમારો કાર્યકર્તા હોય કે કોઈ પણ આગેવાન હોય, એક રૂપિયો કે કોઈને ભ્રષ્ટાચાર નથી આપવાનો. અને સૌ ખેડૂતોને પણ કીધું કે તમે પણ આમાં સહયોગ કરો. અને સાથે સાથે ખેડૂતોને પણ આજની મિટિંગમાં કીધું કે પિયાવ જે આપવાનો હોય છે હેક્ટર દીઠ છસો રૂપિયા, ખેડૂતોએ પણ સહમતિ બતાવી કે અમે પણ નર્મદા માટેનું અધિકારી જે ફોર્મ આપશે એ ફોર્મ ભરશું. એટલે આજે અમે સંકલન સારી મિટિંગ કરી અને અહીંથી હવે સીધા અમે ગાંધીનગર જવાના છીએ અને પાણી તરત છોડાવવાના.
અત્યારે જે આપણે અત્યારે.
અત્યારે જે ક્યાંકના ક્યાંક સાફ ન થયા, ક્યાંક જે પાણીનો બગાડ થતો હોય, બકનળી હોય, એનાથી ખેડૂત પાણીનો સદુપયોગ કરે, મશીનથી ઉપાડે કે ઇલેક્ટ્રિકથી ઉપાડે તો વાંધો નહીં, ખેડૂતો માટે જ પાણી છે.
ગ્લેર.
જે બગાડ થતો હોય તો જે બકનળીઓ જે ડાયરેક્ટ પાઇપ જ નાખેલા હોય અને આગળ કંઈ વાલ ન હોય, પાણીનો બગાડ થતો હોય, તો એ પણ સૂચના કરી કે આ ટોટલ બંધ થઈ જવું પડે. આમાં ઝીરો ટોલરન્સ નીતિ, કારણ કે પાણી રહ્યું એ એક પણ ટીપું પાણીનો બગાડ ન થવો પડે. અહીંથી પાણી બગડે એટલે આગળ છેવાડાના ખેડૂતને પાણી ન મળે. અને ઢાંકીથી જે નીકળતું હોય ત્યાંથી જે અહીં લગી પાણી પહોંચવામાં ઓછા વિસ્તારમાં વધુ પાણીનો ત્યાં બગાડ થતો હોય, અહીં પાણી મીડિયમ હોય ને પાછળ છેવાડે પાણી નથી પહોંચતું. તો આ બધી બાબતો અમે ઢાંકી સુધી પણ આખો અભ્યાસ કરી અને પાણીનો ક્યાંય બગાડ ન થાય અને એક એક રૂપિયો આયોજન થાય એ પ્રકારનું આયોજન છે.